એટલે હું આદો દાલી ફોન મંથલ મંથલ તલા હેડ હેડ દલ્લે હેડ.
કના દલ્લે? તમે તો આવો ને મને એવું કરી નાખો.
હેડ દલ્લે, હેડ દલ્લે જીએ.
કના ગલ્લે જવાનું હો?
ગગા પાડા દલ્લા.
ગગા હું લેવું હતું તમારા તારે?
હેડ ને તો લઈ ચુ હેડ.
અલ્યા તારી ઓમના અંકાત મારે જવું જ પડશે. આ માગવાનું હશે હું લાવશે હું આ રહ્યા એ અને બોલશે હું. હારું હેડો હેડો આવું.
આજ હેડ ના હેડ, શું તપલે લ્યો પુદા.
અલ્યા તારી ખતરનાક બેઠવાડી હે. આ એક તો માગશે હું ને બોલશે હું, મગજનો અઠ્ઠો કરી નાખશે આ મોણા. આવો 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 આવો.
ઓ દલ્લાવાળા ભાઈ, તો જ્યાં દલ્લાવાળા ભાઈ.
લય કાકા, હું દલ્લા વાળા ગલ્લા વાળા કહેવાય ભલા મોણા. બોલો.
હાલો મને 10 રૂપિયા તુલતુલિયા આલજે.
હું લે હરો તુલતુલિયો.
તુલતુલિયા તુલતુલિયા.
એટલે હું કે હે ભાઈ યાર, હરો તુલતુલિયો.
કુલકુલિયો ક્યાં? કુલકુલિયો નહીં તમારી દુકાને?
એટલે આ કુલકુલિયો તો પેલા તો કૂતરી વિવળી છે ને, એનો હશે હોય કે ના હોય કુલકુલિયો.
અલ્યો સાચું કહું હું અમના જોડે મારે જવું પડે આખો દાડી અને મારે આવું થઈ ગયું.
અરે ગલ્લો.
તમને હું સંભળાણું?
કુલકુલિયો.
આ પેલું કોક પરીકવાન કુરકુરિયો. ઓ ભાઈ એર્યું લે આવું હો.
કુરકુરિયો. કે કે ભલા મોણ કુરકુરિયો તાણે. લે કુરકુરિયો.
તમે હમા થઈ જાઓ હો.
લ્યો હો તાજા ખો.
હા લાવ થઈએ.
હવા તો નહીં.
હવા કાઢ નાખી હે.
અને તમ તોલેનું આલ્યું.
એ હવા કાઢી ના લી, પેલી હવા પેટમાં ના પેહી જાય ને, પેટ ફૂલી ના જાય.
ના મને હવા ભલે નું હાલ લે, તોલેનું નહીં લેવું.
એટલે રાખો રાખો, આ તો કશું આ ખાવા નહીં તમારે.
ખાવાનું જ છે.
લઈ લો લઈ લો. અરે રે
આ તોડતી વખત તૂટી ગઈ લે ભાઈ, એટલે હવે
એના જમનું હવાય હવે હારું હવા તાજી નાખી આ ભાઈ.
પૈસા હાલ તો પૈસા આવો.
એ ને તન્યું લોટલા તો લાયો જ નહીં. લે લે ફોન પે ચાલશે?
અલે લે લે
ફોન પે.
ખુલ્યા.
દૂધલ પે દૂધલ.
એટલે તું ચમ હમણાં જેવું બોલી હી?
અલે તમે નહીં સુધરવા નહીં તમારે.
એટલે ફોન પે, ફોન પે.
આ અવ્વા પેલું ફોન પે આપણે પૈસા નાખવાનું.
ફોન પે બરોબર હ, તું હમણાં ભેગું વધારે રખડે નહીં, અડધો તો એમના જેવું બોલતો થઈ ગયો હી.
24 એની આખા દાડા મન જ લઈ જાય.
પહેરવા નહીં તારે
10-12 તો મત જવું અંકાતે.
શીખવાડ દે એમના જેવું. ફોન પે આલું ને.
હો ફોન પે,
ઓવા
ટન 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 ટન.
ફોન પે ચાલો ભાઈ.
લ્યો એ આ ફોન પે લ્યો તમારું.
એ ન્યો તન્યું ન્યો નેટ થઈ ગયું.
ન્યો
અહીંયા નેટ તો આવે હ જાય હે, નહીં આવતું નેટ તો.
નહીં આવતું?
ના ઓછું આવે હ.
આ તારા ભાઈ બંને કાકા રોકડા લાયક લે ભાઈ, તાપા નહીં પડ્યા.
માં નોટ ફાટી જી હો.
ફાટેલી એટલે લાઈન ફાટેલી બાટેલી એટલે મારે આપણે ખોટી થાય હે. શું કરી લે કેટલી વાર?
આ નેતા માના ઓછો જોનો ખાના ટાઈમે બંધ થઈ જાય છે.
અરે આઈ ગયા લે બોપલી ભાઈ, આઈ ગયા પૈસા તમારા.
અલ્યા આઈ ગયા, લેવા લેવા આંટો ની આઈ ગયા.
જો ભાઈ હેડો આઈ ગયા હો, નહીં ચાલવા ચાલશે.
હાય હાલું થયું હો.
અને હવે તૂટેલી નોટ લઈને બીજી વાર મારા જોડે ના આવતા.
આઈ ગયા, નેટ આઈ ગયું ને.
આઈ ગયા જો.
આ હેડો.
समझ न आए कमी का हमने।